તો હેલો ફ્રેન્ડ, welcome છે તમારું મારા નવા વ્લોગમાં. આપણે ફરીથી આવી ગયા નવો વ્લોગ લઈને, કારણ કે હમણાં થોડાક દિવસ તો વ્લોગ બંધ હતો. આઈટમને એક વ્લોગ ઉતરો એ ઉતરો, પછી આપણે વ્લોગ જ નથી મૂકતા, કારણ કે આપણો ફોન આપણે તૂટી ગયો હતો. કારણ કે વરસાદ જ તે દી આવ્યો હતો ને સાંજે, તો વરસાદમાં ફોન આપણો પલળી ગયો હતો, ડિસ્પ્લે ને ઉડી ગયો હતો, થોડાક વ્લોગ બંધ હતા. ને આપણે કાંઈ એટલા બધા યુટ્યુબર મોટા નથી કે આપણે પાસે કેમેરા હોય, એટલે આપણે ફોનમાં જ વ્લોગ ઉતારીએ છીએ. એટલે થોડાક દી આપણો વ્લોગ એમ બંધ હતો. તો આજથી આપણે ડેલી રૂટીન વ્લોગ ચાલુ થઈ જાય. તો આપણે હવે દીવાબત્તી કરી લઈને પછી સિરાઈ લઈ, પછી લઈ જઈએ દુકાન પર. તો આપણે હવે દીવાબત્તી થઈ ગઈ ને હવે સિરાઈ લઈ. ચા, રોટલી, ખાખરા અને ગાંઠિયા હે. તો સિરાઈ લઈ ને પછી આયલા જઈએ દુકાન પર. તો આપણે હવે સિરાઈ લીધું હે અને આ હાયલા જાય દુકાન છે, કારણ કે બે ત્રણ દિવસ રજા હતી તો દુકાન હાયલા જાય. આઈટમ આઈટમની હમણાં રજા હતી તો દુકાન બેસીને બધી ગોઠવણી ગોઠવી દઈ. હાયલા આપણે હાયલા જાય દુકાન. હકારી એવું ક્યાં જવું હે?
દુકાન.
શરદી થઈ ગઈ જો ઉધરાને.
આલે ગંધારું દુકાન.
ગંધારું ભલે હોય. તું મેળામાંથી વહી આવ્યો? હું રમકડું લીધું?
ગાડી હતો ને.
હે, હું તો બંદૂક લઈ આવ્યો, બંદૂક લઈ આવ્યો.
હું બંદૂક કરતા પણ તમે દુકાન પડી ગયો, જે જે કરવા બાકી છે, જે જે કતાવી હવે કતાવી હવે જે છે કલા બાકી.
આપણા વટાણ દુકાન પગી ગયા અને દીવાબત્તી કરી લે મેળી ઉપર ને પછી આયલા છે આપણે હેઠે દીવાબત્તી કરવા, અને પછી દુકાન બેસી જાય ને જે હમું કરવાનું હોય બધું કરી નાખી, ગોઠવવાનું હોય કાંઈ તો ગોઠવી દઈ બધું. તો આપણે હવે દીવાબત્તી થઈ ગયા હે, હવે હેઠે આયલા જાય અને હેઠે દીવાબત્તી કરી લઈએ. તે થઈ ગયા હે, દુકાને પોગી ગયા. હવે આપણે દુકાન પોગી ગયા ને દીવાબત્તી થઈ ગયા તો ઘડીક તળે બેસી જાય. નવરા થઈ ગયા હે. જે વરસાદ ચાલુ થઈ ગયો કઈનો ધીમો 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 વરસાદ ચાલુ થઈ ગયો હે. પાણી ભરાઈ ગયા તો એટલો થઈ ગયો, ધીમો ધીમો ચાલુ હે કઈ નો અડધી કલાક જેવું થવા ગયું છે, ધીમો ધીમો હે. પાણી હાલતા થઈ ગયા હે. જોઈ પાણી હાલતા થઈ ગયા, વરસાદ ચાલુ થઈ ગયા, ધીમો ધીમો આવે, પાણી હાલતા થઈ ગયા હે. ભૂંગરા ચાલુ થઈ ગયા.
આપણા ટાણા ઘરે પોગી ગયા છે, જોઈ લ્યો. જમી લઈ, થોડા થોડા પલળી ગયા છે, વરસાદ ચાલુ હોય પણ તો જમી લઈ. કારેલા શાક છે ને ભાત છે વઘારેલા. હવે જમી લઈ. તો આપણે ટાણા જમી લીધું છે ને આપણે આપણા રૂમમાં વહી આવ્યા છે ને હવે થોડોક આરામ કરી લઈએ, કારણ કે આપણે તો ત્રણ વાગ્યાથી દુકાન જવાનું છે, ત્યારે જ મારા ઊભા બે છે. તો આપણે હવે આરામ કરી લઈએ ને આપણે હવે ત્રણ થઈ ગયા છે, તો દુકાન પર હાલા જાય ને દુકાને બેસી જાય કરી. તો આપણા વટાણ દુકાન બેસી ગયા છે, હવે ઘડીક દુકાન બેસી જાય.
દુકાન
તો હવે આપણે દુકાનેથી ઘરે વહી આવ્યા છે ને આજ કઈ ગોંડલ બહુ કઈ કામકાજ નહોતું એટલે કઈ ગયા નહોતા, એટલે ઘરે આરામ કરી લીધો ને હવે દુકાન ઘડી હાલ્યા જાય અને દીવાબત્તી કરવાનું હોય તો દીવાબત્તી કરી આવી.
ના ગાડી ખાલી થઈ હવે હોય એમાં નથી.
કર્યું દીવાબત્તી કરી આવી ને હવે શું કરે છે તું?
હા હા આ ખોલવો.
એ ખોલવાનું નથી ડોબા,
હું હારો ગેટ હવે હવે બોલો. હારો ગેટ તમે દુકાને ઘરે બગી ગયો, ઘરે બગી ગયો દુકાને જી.
જોરથી બોલ. કેની ઘરે ગયો?
આની ઘરે, આની ઘરે.
કેની ઘરે? આનું નામ
ટીટુ કાકા, ટીટુ કા હું એવા આવ્યો હો, ચોકલેટ ખાવા આવ્યો.
શું લેવા આવ્યો? ચોકલેટ ખાવા આવ્યો?
હા,
ડોબા. હાલો આપણે હેઠે આયલા જાય.
હવે દુકાન, હાલો હવે દુકાન જાય એટલે જાય બારો થોપી લીધું હે આપે.
હાલો આપણે આયલા જાય હેઠે. હવે
હવે હવે આપે તો આયા બાનો બગડ્યો હોય,
ક્યાં પહોંચી ગયો?
દુકાન બગડ્યો હોય.
અદાણ ક્યાં પહોંચી ગયો?
તીન ક્યાં બગડ્યો બાડી જા.
જાવું અમે દુકાને જઈએ.
અમે દુકાન જઈ હતી એ બાકી
આજે સુરત જઈએ.
દરી હે.
વરસાદ આવીને વહી ગયો હે, ભીના પગથિયા હે.
વરસાદ આવે હે, એ જો હે ફીંગા પગ થઈ
તો આપણે દુકાને પહોંચી ગયા હે અને દેવાપતિ કરી નાખ્યા હે. ને અમારો દોસ્ત રહ્યો અંકિત, એનો ફોન આવ્યો કે મેળામાં જવું ને ચલો દી હે. કીધું હવે મેળામાં જઈ આવી. તો વાયલા જાય આપણે ગોંડલ કોલેજ ચોક મેળામાં, ને પછી આપણે મળીએ હવે મેળામાં. આપણે દીવાબત્તી થઈ ગયા ને હાલ્યા જ હવે મેળામાં ગોંડલ કોલેજ ચોકમાં. છેલ્લો દી હે અમે તો મેળામાં જઈ આવી. ગોંડલ આવી ગયા કોલેજ ચોક મેળામાં અને વાયલા જાય મેળાના અંદર. આપણે ત્યાં પહોંચી ગયા કોલેજ ચોક મેળામાં.
છેલ્લો દિવસ છે મેળાનો, રખડી લઈ આપણે વાયલા જાય ચકડી ઉપર. તો ઉડતું ચાલુ થઈ ગયું,
ફોટો પાડજે મસ્ત બ્લોગ.
ચકડી ચાલુ થઈ ગઈ ને વાયલા જાય ચકડી બે આવી પબ્લિક યાર. છેલ્લો દિવસ છે ને આપડા તારા જગદોમાં બેસી ગયા. આખો ગોંડલ નો મેળો દેખાય અહીંથી. આ રાતમાં કોણ કોણ બેઠું એ કમેન્ટ કરી દેજો. જીગરો હોવો છે રાતમાં બેહો હોય. જે જે આ રાતમાં બેઠા હોય કમેન્ટ કરી દેજો. હથોડા હો. હવે આપણે ચકડોળમાં ઉતરી ગયા ને ક્રોસ ચકડોળમાં આયલા જાય. જોઈ કે એમાં કેવીક મજા આવે, કેવીક બીક લાગે, આમાં બે જાય આપણે કેવીક મજા આવે જોઈ. અંકિત ને બે ભાઈ ઘરના હે અને મારે ગયા આડી ચકડીમાં મારા દોસ્તાર ને એ બે મળ્યા હે. મારી ઘરવાળી થોડીક શરમાય એટલે એ બ્લોગમાં નહીં આવે, પણ આવશે થોડાક દીમાં. થોડાક સબળ રાખો છો પણ આવશે ખરી. આડી ચકડી બે ગયા હે. આવી ગયા બજારમાં અટાણે. આવી જાઓ તો ચકડીમાં બે ગયા, બજારમાં રખડી લઈ, ખરીદી કરી લઈ. Public public public.
Hello guys.
ઘણો મેળો રખડી લીધો હે ને હવે ભૂખ લાગી ગઈ થોડીક ઘણી, તો કંઈક જમી આવી અને વાયલા જાય પછી કરશે. હવે મેળો રખડી લીધો. એમાં તો એવા ઢોસા ખાઈ લઈ, ભૂખ બહુ લાગી ગઈ હતી તો ઢોસા ખાઈ લઈને પછી ખાઈ. આપણા મેળામાંથી વહી આવ્યા હે ને ઢોસો ખાઈ લીધો, જમીન વહી આવ્યા હે. હવે આ વ્લોગ આપણે અહીં પૂરો કરી. તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.